દિવાળીના સમયે સુરતના લેબગ્રોન હીરા ઉદ્યોગમાં તેજી જોવા મળી. એક તરફ રિયલ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ મુશ્કેલીમાં છે, બીજી તરફ લેબગ્રોન ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝને વધારે ઓર્ડર મળી રહ્યા છે. ટ્રમ્પના ટેરિફ બોમ્બના કારણે રિયલ ડાયમંડ વધારે મોંઘા થઈ રહ્યા છે. લેબગ્રોન ડાયમંડ અને તેમાંથી તૈયાર થતી જ્વેલરીની ડિમાન્ડમાં સતત વધારો થઈ રહ્યો છે. જે પ્રકારે ઓર્ડર્સ આવી રહ્યા છે તેને જોતા લેબગ્રોન ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં દિવાળી વેકેશન પણ ટૂંક ટૂંકું આવશે. દિવાળી વેકેશન ટૂંકું આવવાને કારણે રત્ન કલાકારોને પણ ઘણો ફાયદો થશે.
લોકોને રોજગારી ગુમાવવાનો નોબત આવી નથી. એની સામે જે આજે તહેવારો આવી રહ્યા છે, જે આવનાર સમયમાં આપણે ત્યાં દિવાળી આવી રહ્યા છે, બીજા બધા કન્ટ્રીની, ફોરેન કન્ટ્રીની અંદર ક્રિસમસ આવી રહી છે, અને અત્યારે જે લેબગ્રોન ડાયમંડ આપણને ઇન્ડસ્ટ્રીઝને, આ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝને જો છેલ્લા ચાર વર્ષથી જો કોઈ બચાવવાનું કામ કર્યું તો લેબગ્રોન ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝે કર્યું છે. અને એના લીધે અત્યારે જે નાનો વર્ગ જે ડાયમંડ નહોતો પહેરી શકતો હતો એ આજે લેબગ્રોન ડાયમંડ અફોર્ડેબલ ડાયમંડ છે, એટલે કે એકદમ નજીવા પ્રાઇઝે તે ડાયમંડનો શોખ પૂરો કરી શકે, તે એની અત્યારે ખૂબ મોટી ડિમાન્ડ આવી છે.